સુરતમાં આગની ઘટનાઓ યથાવત છે, ત્યારે પાંડેસરા જીઆઈડીસી ખાતે આવેલ અમીન સિલ્ક મિલ્સમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. તો બનાવની જાણ થતાં ફાયરની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
સુરતમાં ઉનાળાની શરૂઆતની સાથે જ આગની ઘટનાઓ વધવા લાગી છે, ત્યારે વાત કરવાની છે પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં આગની ઘટના બની હતી, જેમાં પાંડેસરા જીઆઈડીસી ખાતેના પ્લોટ નંબર પંચ્યાસીની મિલમાં ત્યાં આગ લાગવા પામી હતી. પાંડેસરા જીઆઈડીસી ખાતે આવેલા અમીન સિલ્ક મિલમાં આગ લાગતા જ સ્થાનિક વિસ્તારમાં ભાગાદોડી મચી જવા પામી હતી. તો બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી હાલ મિલમાં લાગેલી આગ ભીષણ હોય, જેને લઈને ફાયરની સત્તર ગાડીઓ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આમ પાંડેસરા જીઆઈડીસીમાં મિલમાં લાગેલી આગને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.